પકડ ભગરી મરા ગઈ કા? તોડે ને તોડે નાખ્યો.
જો, જો, જો. ઓય.
હાલો મિત્રો, દાંડાની રિક્ષા હે ને, એ થોડીક જ રહી. નથી બોલવું આજ? નથી બોલવું? બોલવું? બોલવું ને? બોલે ગો. પકડ ભગરી મરા ગઈ કા? તોડે ને તોડે નાખ્યો. લૂંટડી ફાટ છે, ફાટ. એ મારે નાખત આખડી નો પી ગયો હતો તો હટારી. આ માંડવીઓ ખાવા હાટુ ઈ કરે. આણે એણી હે ને, ઈ દૂધ ઝાઝું કરે ને, જે તાજી છે, તો એની હેડી રાખવા હાટુ એને સારો સારો નાખવો પડે. આ પાછી હમણાં વ્યા હે એટલે એણી, એ આ છે. હાલે. હાલ ની? હા, હાલ ને, કાં હા, એમ કરો. તે કાં રૂપારું જ છે, એમાં કાં તારા પગ ભરાઈ રહી છે? હાલે.
ખાન પાન તો છે.
એટલે ઓલી ભેંસને આપણી હેડી રાખવા હાટુ હે ને સારો સારો નાખવો પડે. ના, હમણાં વ્યા હે, પછી આણે માંડવી નાખ્યું. તો અટાણે એણે હે ને આમ ખારીયું નાખ્યું. એ માંડવીઓ ખાવા હાટુ થઈને ઓલી ભેંસ એ ના કાં જાતો હે?
ભણાભાઈ ચેક કરે. તા ભી તને ભૂંડી છે, એક વરસની છૂટી. પેલા પૌવા ભણાભાઈને પેલા પ્યારી રાખતી હતી.
હા.
એ તને ભૂંડી રાખતી.
એ!
આ બોલે એ, આ તો બોલે.
એ!
ભનુભાઈ દાંતવાડી છું. આવી રીતના જાય, હું બતાવું તમને તો. દાંતવાડી હતી, કુંડી કાઢતી ગયા હમણાં બહુ વરો ત્યાં થોડી હાલો પાડી ગયા આપણી.
તું શેતવાળા ને તું મારજે.
તો આપે વાયા તરીકે તમારા ભાઈને ટોમેટ કે ભના ભાઈને ટોમેટો કે ભાઈ તમે તમારા બાપાનું નામ કહો કે એ તમે પૂછતા નો, એ તમારે પૂછવાનું નહીં, એ તમારે જમાઈ કરી લેવાનું. ભના બાપાનું નામ એ તમારે જમાઈ કરી લેવાનું.
હા.
તો આપણા ગામમાં હોય તો આપણા ગામમાં બીજે જોતા હોય એને આ આવી તો પછી તમારે તને ટોમેટ કરીને પૂછવાનું નહીં, એ તમારા ભના ભાઈ નામ નહીં દેવાનું.
એ
એ કામ જો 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 ઓય આ ત્યાં વિચાર કરો. અરે બહુ દર્દી આ પુટિયું મહાત્મા દાદા પુટિયું બહુ સારું છે, ધીમ લાંબુ છે. જો
બહુ સારું છે પૂછડું, બહુ સારું છે.
ને આ ભી જો હમણાં જ વિયા હતી, હમણાં નથી વિયા હતી. આ ઓછી છે તો આને હતા તો આ બનાભાઈ રિટર્ન જાય તો ચાંદા પડ્યા છે તને આને તો ભાન ભાન કરે આપણે આને આપણી રોટમાં જો. હા જો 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 આ મારું ટીચર છે, તો આ મારું ટીચર છે. ત્યાં તક
એ હા, અમને ખબર છે તારું ટી શર્ટ છે.
ઉભો રહ્યો હું બતા.
રામ રામ લઈને કીધા બધો મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગ ની અંદર. તારે બોલવું તો બોલ દે.
તમે બે વાગે તો જય શ્રી રામની દૂધ મની આટાની દૂધ મળી હોય તો તમારા ભાઈને ભનાભાઈને બાપાનું નામ નહીં લેવાનું હો.
કાંઈ ના, લાઈક શેર સબસ્ક્રાઇબ કર દે કે દે,
હા, નહીં લેવાનું. લાઈક સબસ્ક્રાઇબ જરૂર, કોમેન્ટ ને જરૂર ને કોમેન્ટ ને લાઈક ને સબસ્ક્રાઇબ એ બધું કરી ભૂલતા નહીં, ભૂલતા નહીં.
ભૂલતા નો કે દે. તો મિત્રો અટાણમાં હું આજે ખરે વ્લોગ ચાલુ જ કરતો હતો ત્યાં આ તોડાવી મોરિયું છે જૂનિયું, ત્યાં ભીહું તો લૂટકી નહીં હોય તો તોડે નાખે માંડવી. ઓલીનું માંડવીયું ખાવા હાટું થઈને આ તોડે નાખે. આ મારવામાં બહુ આ બધી ભીહન એવી મારે તો એ ઓલીને મારી હતી બિસાડી પોદરો કરાવે મૂક્યો,
આ મારો પપ્પા મોટો મારી પડી કાઢ.
ધોવે નાખ જા. તો આ છે ને લીલું લીલું દાંડર ને જ ને આજ આપણે છે ને ગદપ વાટવાની છે.
આ વણ આલે ગયો. આ જો
તો આજ તો ઢાકલા જેવું છે, બહુ તડકો નથી, ગદપ વાટવાનું નહીં વાંધો આવે.
જો જવા નીકળ્યો નીકળ્યો
આ બોલ નહીં પણ
જો આ તારે.
સાફ કર્યો તો તું
હા, ત્યાં કુંડીમાં નાહ્યો હતો ને તું, હવે આજ નહીં નાવાનું.
હા.
હા, તો હાલો મસ્ત મજાનું દેશી ગાયનું મીઠું મીઠું દૂધ પીએ લઈએ. દૂધ પીએ ને પછી જઈએ ગદું કાઢવા. પેલા પછી પોરોય ખાવાનું બાકી છે જો. દૂધ આપી દઉં. આ આપણું દેશી ગાયનું ઘી છે. ઠીક, ઘી ઊનું કરવું કાંઈ ભરાઈ ગઈ તો મણી છે ને દૂધ આપે તો દૂધ પીએ લે. ચાલો મસ્ત મજાનું દૂધ પીએ લીધું. દૂધ પીએ ને છે ને પોરો ખાઈ લઈએ. ગરમી એકદમ સડે ગઈ. ઓલી જો હેઠું નાખે નાખે ને ખાય હતી પડી વાલીમાં અહીંયા જવા. ચાલો
હાલો મિત્રો, હું કાંઈ તો આટવાનું કે તમારા પાસે શીખ્યું.
એ બાપા આણી હે ને ઉઠે ને ભગવાનનું નામ તો કે સાયકલ હાલ ની ભાઈ હાંકવા માંડ હાલ ની સટ કરી ભજા આકણી કાવા મારી હે જોજો હો. આ છે ને પડી ને તાર કે ઓય બો ઓય બો. રેડી ઓકે જો હાલો મિત્રો, જોવો ગરમી રેપ રેપ નાઈ લીધું ને આ જો આ એટલી કાલંદી રેખી હતી ને એટલી બાગ વાઢી લીધી ને સોખી કરી લીધી ને એવા આગળ પાણી ચાલુ કરી દેવું કે બાગ હાવ એકદમ સુકાઈ ગઈ. તો આપણે જો આ બીજો આ એક રાવણો છે, લગભગ આ રાવણો છે, ઓલી રાવણી છે, આ રાવણો છે. આમાં ટોસા માર્યા હતા પણ હજી અવાર હજી નતા આવ્યા રાવણા, પરવા મળશે કાલથી. હે કાંઈ રાવણો છે એ છે જમરૂખડી છે. હાલો તો એવા એક સેલી ચોરી છે, નાખી દે એટલે પાણી ચાલુ કરી દે. તો હાલો મિત્રો, અટાણે જવાનું દાંડર ભરવા. તો રિક્ષા ઉપાડીએ. એમાં કામ થયું, આલા કાકાને મને ફોન આવ્યો કે દાંડર કે હાલને તૈયાર છે કે વાટે ભરે આવીએ કે વાટવું નહીં પડે. અમે કીધું હાલો તો ભરે આવીએ. તો આપણે વાટવા પૂરતું તો છે નહીં, જઈએ તે ભરે આવીએ. રિક્ષા ઉપાડીએ. જવાનું કોઈ પર્યાણ તો નહોતું, પણ ફોન આવ્યો હશે તો એમાં જવાનું છું. તો મિત્રો જો હાલે પોપટભાઈ હારું સકડી હાલે ને. આ છે ને મારા સબસ્ક્રાઈબર કોણ કોણ આમાં છે? આ સબસ્ક્રાઈબર છે સારું આ તું નથી ને કે આણી કરે દીજે ન હોય તો એક આ છે પછી મોહ હતાડે જાય.
સારું.
લાવો હાલો સા. મિત્રો આપણું માન કેવું જો સા કીડી તો કાંઈ મારા બાપ કીડી ને ખૂબ ખાતા. કાં છે રાવણો છે? કાં કે દેવસંગા તો
હું બંધુ ને જાઉં છું, ભૂખી આવવા માંડી. હા, એટલે માણસો કોણ આવે?
એ
ભૂખી આવવા માંડી.
આ જો ભૂકી આવવા માંડ્યો, નકર ચોખ્ખો આવતો તો બાજરો. હા, દબાણ હતું.
ત્યાં વાંથી ચોખ્ખું કરજો ને.
બાવડી બાવડી મારજો માં.
હા, જો દર્શક તો કઈ ધ્યાન દેવાય જરાક.
પકડ નાખો ને.
હાલો મિત્રો, દાંડાની રિક્ષા હે ને એ થોડીક જ રહી. આપણી હબાવ ભરવાની થતી ને માપી માપી ભરવી, કઈ થોડા હોય ને ખોટી રિક્ષાની. તો આપણે સબસ્ક્રાઈબરની બ્લોગ બનાવવા આપી દીધો, તો હું ઘડીક બનાવે દે. એડિટિંગ તો હું કરી. આ સાહેબની ન લેતા, કે અમારા સાહેબ છે ને થોડાક શરમાય છે. આ આયો ઝીંગતી આ કિયાણા પુરાણ વારવા.
રિક્ષા ભરાઈ ગઈ, આ જોતો નથી કી છે ઈ. એ ટ્રેન બસ દેતા એટલે તારો સર પૂરો.
એ ફરજ આમાં છે. તો જો મિત્રો, અમે એના રિક્ષા ભરે કાકો દીકરો વ્યા આવ્યા. પેલા કાકાના રિક્ષામાંથી જેટલું એને રાખવાનું હોય એટલું રાખેલી છે, બીજું મારે ઘેર ખાલી કરવાનું. એટલે કાકા હમણાં પાડીયું ભારી ને રિવ્યુ કરી લીધી દુણકા પાડી હમણાં છે. આણી તો બહુ દેખાય, ઓલી સરકે ગઈ.
ખાય બહુ. બે ખાણ ખાય દાણ.
હા,
હે કેટલી લાગે?
આપણી છે તો હમણાં ઉવારી છે,
એ 5 દી 15 દી માં.
ઉવારી. હા, હાલો.
ખાઈ લે ભાઈ.
તો મિત્રો, મારો માંડવો તો કીધું 15 દી લગભગ પૂરો થાય, 15 દી થાય કે મહિને દી થાય. તો આપણે હેના રિક્ષા ભરે ને જો આ મૂકી દીધી ને આપણે દાંડા ચડાવવાનું છે પતરા ઉપી. તો આ જે દાંડર છે ને એને પૂરા વાર લેવાના છે. તો હાલો હું છે ને સડેલા પતરા ઉપી ને પૂરા વારલા પેલા. તો અટાણે વાગ્યા શિયાર એટલે ટાઢો પોર મળે ગયો, તડીકો તો છે જ, ટાઢો પોર મળે ગયો એટલે કાંઈ સડે જઈએ. આણા આપણે પૂરા વારવાના છે.
હવે હે મસ્તીનું આલા લઈ લઉં, પછી ખાઈ જાય ને ખાવા એકદમ કઈ ઘટે નહીં એવું દાંડર છે. અમારે આખો કોઈ દાંડર ખવડાવવામાં સમજે જ નહીં. તો રણજીત છે ને આ હેઠું ખાલી કરે. જો આ ઢારિયામાં આખું કરી નાખ્યું પકતું, સુકાઈ જાય એટલે આણાને પૂરા વારે ને હેઠું લઈ લે. હું હાલો આપણે ઉતારવા લાગીએ. એ ના બેહમાં આઈને ઉતારો. કાતરા ખાવાનું મન થયું, રમજ્યા હતા કાતરા ખાવાનું મન થયું. કાં બગા બા પીહ નથી.
એ વેસી પાડે વ્યાવન વાર છે ને આગળ કિંમત ક્યાં અટાણે બહુ હાઈ ફાઈ કિંમત છે મારે.
એ વાત હા, એ તો મને ખબર છે.
કરા એક ને હાઈ વાત એવી છે ને બે જોવા જજે તો જોવા જજે ફોટામાં જોવા લીધી.
મેં જોવા લીધી, અમારા પાસે વિડીયો આવે ગયો. તો મિત્રો હે ને હતકમાં ભલે આજ નથી 1 લાખ ખોર વાટે લઈ હું હે ને દવા છાંટે દા, નકર દવા છાંટવાનું પરિયાણમાં ને પરિયાણમાં જાય. 2 થી 3 4 પગ થાય બહુ તો દવા છાંટે દીધા, પતે જાય, ઈર મરે જાય, મહી વહી જાય, કદકમાં હારો વાટ આવે જાય. હાલો તો છે ને દવાનો પંપ લઈને દવા ભરીને છાંટે દીધા. તો મિત્રો આ મૂક્યો પંપ હેઠો, 2 પંપ દવાના છાંટે લીધા ને એ 2 પંપ બાકી છે. આ છે ને બે ડોહીઓને વાઢવા વર્ગ્યા દીધી. હું કે હું દવા છાંટેલા ને તો તમે બે છે ને ખડ વાટે દો મને. તો એવી ખડ એની લગભગ વઢાઈ ગયું છે. ચાલો હું છે ને હારેલા ભારી ને આ 5:15 થઈ ગયા છે, ભીનું પીવરાવાની બાકી છે. ગુડી વાલીમાં એ
લાવ્યું આજ. ઓલા હે ને પાઇપો ગોઠવા હતા, સર્કલ સર્કલ હોય ને, આખા તે માંડવો બનાવ્યો તા, છોકરી વાળો સર્કલ બનાવ્યો હે લોઢાનું.
આ
હે
ખાણ લે એણે ના આ કોર રાખવાની ગાઢ લેવતી.
ઓલા એ ફોટો નાખો તો મોડું થતું.
હા મિત્રો આગળ કુંઠે કામ છે, નથી બોલવું આજ? નથી બોલવું? બોલવું બોલવું ને બોલે ગો.
ગોંડી ગોંડી બોલાવી ગોંડી ગોંડી.
એ ગલતીની દીકરી કુંઢી.
કામ દેખે ગઈ હે, કામ દેખે ગઈ? બોલે નાક કાપ્યું મારું. મિત્રો, કરમને કઠણાઈ છે ને તે જીવો પેલો જ પગ ભર્યો ને એવો આ સાપડો એક આકોરાને તૂટે ગયો. એક પટ્ટા ઉપર પાંચ પંપ એક પટ્ટા ઉપર સાઈટા હતકમાં. હે કામ એમાં કામ એક ખંભા ઉપર જ વજન આવે નાખો. હા ભાઈ, તો પાણી બાગમાં ચાલુ કરી દીધું. આ તો એકદમ એમ થાય કે હા અહીં મજા જ આવે. હા, વારે સોરેને ચોખ્ખું કહ્યું ને એમ થાય કે કંઈ ઘટે નહીં. લાઇટ ડીમ લાગે, પાણી થોડુંક ધીરું ધીરું આવે.